Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ દાદાને પ્રસાદ ધરાવી શકાય એવા મોદક બનાવીશું. પંદરથી વીસ મિનિટમાં આ મોદક બની જાય છે, તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવે તો લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મોદક બન્યા છે. તો ચલો આપણે મોદક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અડધો કપ Makhana લીધા છે, તો આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. આ રીતે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહે અને મખાનાને શેકી લીધા છે. આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડા થવા દઈએ. ઠંડા થાય પછી ક્રશ કરી અને ચાળી લેવાના છે. હવે એ જ પેનમાં અડધો કપ દાળિયાની દાળ લીધી છે, એને શેકવાની છે. આ શેકેલી જ હોય છે, પણ અંદર કંઈ થોડો ઘણો ભેજ હોય એ નીકળી જાય એના માટે આપણે થોડી ધીમા ગેસ ઉપર શેકી લેવાની છે. કલર બદલવાનો નથી, અંદરથી ભેજ દૂર થાય એટલી જ શેકવાની છે. આવી રીતે એકથી બે મિનિટ ધીમા ગેસ ઉપર આપણે દાળિયાની દાળને પણ શેકી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈએ અને દાળ દાળિયાની દાળને પણ ઠંડી થવા દઈએ અને ઠંડી થાય પછી આપણે ક્રશ કરી લઈને ચાળી લેવાની છે. એ જ પેન લીધું છે. હવે એમાં મેં પંદરથી સોળ Badam લીધી છે, એ લઈએ અને પંદરથી સોળ Kaju લીધા છે, એને પણ લઈએ. અને હવે ફરીથી આપણે આ બંનેને ધીમા ગેસ ઉપર શેકી લેવાનું છે. તો હવે અહીંયા Kaju Badam પણ સરસ શેકાઈ ગયા છે અને ઠંડા થાય પછી ક્રશ કરવાના છે. પણ ક્રશ કરતી વખતે આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાના છે. તો એ રીતે આપણે તૈયાર કરી દઈએ. તો અત્યારે શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આ પેન ગરમ છે ત્યારે જ એમાં વન ફોર્થ કપ આપણે કોપરાનું છીણ લેવાનું છે, એને પણ શેકી લેવાનું છે. ગેસ બંધ જ રાખવાનું છે. આપણું જે પેન ગરમ છે એમાં જ છીણ શેકાઈ જશે. તો આપણું છીણ પણ સરસ ડ્રાય થઈ ગયું છે. તો Kaju Badam સાથે લઈ લઈએ. તો આ રીતે મખાનાનો પાવડર કરી દીધો છે, એને ચાળી લઈએ. આ રીતે ચાળી લઈએ અને જે ચારણ વધશે ઉપર જે એક, આને આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને આની સાથે આપણે જે દાળિયાની દાળ છે એ પણ ક્રશ કરી લઈએ. દાળિયાની દાળ લઈએ શેકેલી. તો આપણે દાળિયાની દાળ પણ સરસ ક્રશ થઈ ગઈ છે, એને પણ આપણે ચાળી લઈએ. હવે એની સાથે હું બે ટેબલ સ્પૂન Milk powder લઉં છું, એને પણ ચાળી લઈએ.
Milk powder optional છે, પણ તમે નાખશો તો સરસ ટેસ્ટ આવશે. ચાળી લઈએ. આપણે કાજુ બદામ પણ ક્રશ કરી લઈએ અને એની સાથે આપણે જે કોપરાનું છીણ શેક્યું એને પણ ક્રશ કરી લેવાનું છે કાજુ બદામની સાથે. આ રીતે કાજુ બદામ અને કોપરાનું છીણ પણ સરસ ક્રશ થઈ ગયું છે. તો હવે ચાળી લઈએ. તો આ રીતે કાજુ બદામ પણ ચડાઈ ગયા છે. હવે એમાં એક ટીસ્પૂન એલચી પાવડર ઉમેરીએ, મિક્સ કરી લઈએ અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. ફરીથી એ જ પેન લીધું છે. હવે એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ. હવે એમાં પોણો કપ ગોળ લઈશું. તમે વધારે ગળ્યું જોઈતું હોય તો એક કપ પણ લઈ શકાય છે, પણ આ એકદમ પરફેક્ટ માપ માપ છે. આપણે Milk powder પણ લીધો છે. તો હવે આપણે ગોળ ઉમેરી દઈએ. હવે આપણે ધીમા ગેસ ઉપર હલાવતા રહે અને ગોળને ખાલી ઓગાળવાનો જ છે, આપણે કોઈ પાયો નથી કરવાનો. ગેસ ધીમો રાખવાનો છે અને આ રીતે હલાવતા રહે અને ઓગાળી લેવાનો છે. હવે ઉપર બબલ્સ આવવા લાગ્યા છે. સરસ ગોળ ફૂલી ગયો છે બધો જ, તમે જોઈ શકો છો. તો હવે એમાં આપણે જે પાવડર બનાવ્યો બધું શેકીને એ ઉમેરી દેવાનો છે. ગેસ ધીમો જ રાખવાનો છે અને હલાવતા રહીએ. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, દૂધ ઉમેરતાની સાથે જ એકદમ જ બધું ભેગું થઈ ગયું છે અને પેન છોડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સરસ ગોળી વળે છે. તો આપણે મોદક બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે પ્લેટમાં લઈ લઈએ. આ રીતે પ્લેટમાં લઈ લીધું છે. હવે આપણે બે ભાગ કરીએ. હવે આમાં ફૂડ કલર ઉમેરવો ઓપ્શનલ છે. હવે હું એક ભાગમાં ઓરેન્જ ફૂડ કલર ઉમેરું છું, જે જેલ ફૂડ કલર આવે છે એ જ ઉમેરું છું. ત્રણથી ચાર ડ્રોપ્સ ઉમેરીએ, મિક્સ કરી લઈએ. આ રીતે ઓરેન્જ કલર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં ગ્રીન ફૂડ કલર ઉમેરીશું, જે જેલ કલર આવે છે એ જ લીધો છે. આમાં પણ ત્રણથી ચાર ટીપા ઉમેરીએ.
મિક્સ કરી લઈએ. તો આ રીતે બે કલરમાં મોદક માટેના મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આમાંથી આપણે મોદક બનાવી દઈએ. આ રીતે મેં મોદક મોલ્ડ લીધું છે, એને પહેલાં આપણે ઘીથી ગ્રીસ કરી દઈએ. મેં મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તમે તમારી ઈચ્છા પ્રમાણે શેપ આપી શકો છો, અંદર સ્ટફિંગ ભરીને પણ કરી શકાય છે. આ રીતે એક બાજુ આપણે ઓરેન્જ કલરનું મિશ્રણ લઈએ અને બીજી બાજુ આપણે ગ્રીન કલરનું મિશ્રણ લઈએ. બંને બાજુ બંને કલરનું મિશ્રણ લઈ લીધું છે. હવે મોદક બંધ કરી દબાવી દઈએ અને અહીંયા જે વધારાનું છે એ કાઢી લઈએ. હવે ખોલીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ મોદક બનીને તૈયાર થયો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ થયો છે. આટલા મિશ્રણમાંથી આ સાઈઝના સાત મોદક બનીને તૈયાર થાય છે. તો આ રીતે બધા જ બનાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મોદક. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ લાગે છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે ડિઝાઇન આપી શકો છો. સ્ટફ કરીને પણ બનાવી શકાય છે. હું તમને એક મોદક સ્ટફ કરેલું પણ બતાવું કાપીને. આ મોદકમાં મેં ગ્રીન કલરનું સ્ટફિંગ ભર્યું છે. જે ગ્રીન કલરનું છે એ આમાં અંદર ભરીને કર્યું છે. તો તમે જોઈ શકો છો એ પણ ખૂબ જ સરસ લાગે છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે ડિઝાઇન આપીને મોદક બનાવી શકો છો. આ રીતે પણ બનાવી શકાય છે. તમે જોઈ શકો છો એક એક સરસ લાગે છે ડિઝાઇન. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે મોદક બનાવીને ગણપતિ દાદાને ભોગ ધરાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.